મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સાસણ ગીર ખાતે વિશ્વ સિંહ દિવસની ગૌરવપૂર્વક ઉજવણી કરાઈ. જિલ્લા તેમજ તાલુકામાં બાળકોએ રેલી યોજી સિંહ દિવસની ઉજવણી કરી. આ તકે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં પણ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી થઈ. વન વિભાગના ત્રણ પુસ્તકો. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. વિમોચન તેમજ ઇકો ડેવલપમેન્ટ સમિતિઓએ સામૂહિક વિકાસના કામો માટે 89 લાખનું પણ કરાયું હતું.
રક્ષણ કરવું જ જોઈએ. આપણે વિકાસ અને વિકાસની સાથે આપણી વિરાસત, એ વિરાસતને જાળવવાની જવાબદારી પણ આપણા બધાની છે. અને એ જાળવવા માટે આવા જ્યારે એક વર્ષે આપણો એકાદ આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે બધાને તો ભેગા થવાનું થાય. બાકી તો ડિપાર્ટમેન્ટ કામ કરતું હોય કે ડિપાર્ટમેન્ટના મંત્રી કામ કરતા હોય અને એ લોકો નાની મોટી દોડધામ કર્યા કરતા હોય, એની શું પ્રોસેસ થઈ, કયા સિંહને વાગ્યું, કયો સિંહ બીમાર થયો, એની પાછળ ટેકનિકલી જેટલી મદદરૂપ થવાતું હોય એટલું સરકારે કામ કરી રહ્યા છે. અને દરેકે દરેક જણને જીઓ ઓર જીને દો, એવું એક આપણે વાક્ય બોલતા હોય છે બધા, જીઓ ઓર જીને દો. તો આપણે જેવી રીતે જીવીએ છીએ, તો આપણે ત્યાં જેટલા પ્રાણીઓ છે એ પ્રાણીઓ કેવી રીતે સારી રીતે જીવી શકે, ઉછરી શકે, એના માટેનો આપણા બધાનો પ્રયત્ન હોવો જોઈએ. એટલે દરેકે આજે અહીંયાથી હમણાં ભૂપેન્દ્રજી યાદવને આપણે સાંભળ્યા, મિશન લાઈફ, તો મિશન લાઈફ પણ એનો જ એક ભાગ છે કે મિશન લાઈફ એટલે આપણી રોજબરોજની લાઈફમાં આપણે પર્યાવરણને કેવી રીતે મજબૂત કરી શકીએ એના માટેનો પ્રયત્ન છે મિશન લાઈફ. એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ જે આપણે કરતા હતા એ બધા ધીમે ધીમે અત્યારે બંધ, અહીંયા તો કેટલું બંધ થયું છે ખબર નથી, થાય નહીં. એટલે ધીમે ધીમે આ બધા જ કે ભાઈ એક ઝાડ, જેટલી જગ્યા મળે એટલામાં એક ઝાડ, એક પેડ મા કે નામનો જે આશય છે માનનીય નરેન્દ્રભાઈ, એ પ્રેરણા આપણને એ જ આપે છે કે આપણે માતાના નામે ઝાડ વાવીએ અને એ માતાના નામે ઝાડ જ્યારે આપણે લગાડીશું તો આપણું લગાડેલું ઝાડ મરી તો નથી ગયું ને, મોટું થાય છે. રોજ આપણે જતા આવતા એની પર ધ્યાન રહે, આપણું લગાડેલું છે, આપણે સહભાગી થયા આવીશું તો આપણે એની પર ધ્યાન રાખીશું. બાકી તો ઝાડ ઉગાડ્યા છે, ચાલ્યા જ કરતો પ્રોગ્રામ છે આ બધો, અને કેટલાય ઝાડ આપણે અત્યારે કાપ્યા પણ છે. પણ હવે આપણે જે પ્રમાણે ગ્લોબલ વોર્મિંગનો સામનો કરવો પડે છે કે એક બાજુ જ્યારે વરસાદ પડે ત્યારે એક બાજુ પડે, ક્યારે પડે, જે બાજુ પડે ત્યારે એક સામટો પડે, અને એ ગ્લોબલ વોર્મિંગ, ગરમી કેવી પડે, ગરમીમાં પણ આપણે હેરાન થઈ જઈએ એટલી ગરમી. આ બધી અત્યારે જે ગરમી પડે છે એ 4-4, 5-5 દિવસ પડે છે. જો એ ગરમી 15 દાડા, મહિનો પડવા માંડે તો આપણું શું થાય? કેવી રીતે આમાં આપણે સર્વાઈવ થવું? આ બધામાંથી નીકળવાનો ઈલાજ જો કોઈ હોય તો એ આપણે પર્યાવરણનું જતન કરવું. પર્યાવરણનું જતન અને સાથે સાથે વધારે ને વધારે ઝાડ ઉગાડીશું તો જ એની અંદરથી નીકળાય એવું છે. એટલે એક પેડ મા કે નામ આખા દેશમાં આ અભિયાન ચાલી રહ્યું છે માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, અને આપણે બધા આની અંદર સહભાગી થવાનું છે. અને વન્યજીવોનું પણ આજે જ્યારે વાવાઝોડું અહીંયા આગળ આવ્યું આપણા ત્યાં, તો એ વખતે જ્યારે માન્ય નરેન્દ્રભાઈનો ફોન આવે તો સાથે સાથે વન્યજીવો, પ્રાણીઓનું પણ ચિંતા કરતા કે ભાઈ, જરા એમનું પણ ધ્યાન રાખજો, ત્યાં આગળ એમને કોઈ તકલીફ ના પડે. આ સંવેદના સાથે જ્યારે આપણા વડાપ્રધાન કામ કરતા હોય તો આપણા બધાની પણ જવાબદારી છે. આપણે તો એ વિસ્તારમાં રહીએ છીએ, તમે બધા તો આ વિસ્તારમાં રહો છો, એ લોકોને કોઈ તકલીફ ના પડે, તમને કોઈ તકલીફ ના પડે, એ રીતે જો આપણે આગળ વધીશું, આપણે તો બધા સાથે રહેવાનું છે. એક માનનીય નરેન્દ્રભાઈનો કાર્યમંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ.